ગુજરાત ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સ્થાપક પર્યાવરણ પ્રેમી એવા જીતુભાઈનો બાસઠમો જન્મદિવસની ઉજવણી. ગુજરાતમાં ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સભ્યો અને ગુજરાતની સામાજિક સંસ્થાઓ અને ગ્રીન કમાન્ડો દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ બાસઠમા જન્મદિવસ નિમિત્તે વિવિધ બાસઠ રોપા રોપવામાં આવ્યા. પર્યાવરણના જતન સાથે ગ્રીન કમાન્ડો અને ગ્રીન ગ્લોબલ ગુજરાતના ટ્રસ્ટીઓ દ્વારા વૃક્ષો વાવી જીતુભાઈના જન્મદિવસની ઉજવણી કરાઈ. જીતુભાઈ આજના દિવસે પરમ પૂજ્ય શ્રી પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી મહારાજના આશીર્વાદ લીધા. બાસઠમા જન્મદિવસ પર વિસનગર તિરુપતિ ઋષિવન દેરોલ નેચરલ પાર્ક, અન્ય સામાજિક સંસ્થાઓ, વિસનગર સ્વામિનારાયણ સંકુલ તથા સંસ્થા અને ગુજરાતના ગ્રીન કમાન્ડો દ્વારા પાટણ તરુવન બાસઠ વિવિધ રોપાની વાવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાત રાજ્ય ગ્રીન ગ્લોબલ બ્રિગેડના અધ્યક્ષ શ્રી નિલેશભાઈ રાજગુરુ અને ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સભ્યો દ્વારા પણ વૃક્ષારોપણ કરી તેમના દીર્ઘાયુ આયુષ્ય માટે અને સ્વચ્છ માટે વૃક્ષારોપણ કરી શુભેચ્છા પાઠવી હતી.
ખાસ કરીને આજે આપણા જીતુભાઈ સાહેબ, જે પર્યાવરણના ચાહક, એમનો જન્મદિવસ છે, એમને પણ થોડાક યાદ કરીએ આપણે. એમની તબિયત ના તંદુરસ્ત રહેવાના કારણે પોતે હાજર રહી નથી શક્યા, બરાબર ને? તો એમના વતી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પર્યાવરણની સંવારવાની શક્તિ અમને પણ આપે એમની ઘોડે, અને એમનું સ્વાસ્થ્ય હંમેશા સારું રહે અને દરેક સમાજને માર્ગદર્શન મળતું રહે એવી પ્રભુ પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ, ભારત માતા કી.
નારાયણ દેવ કી જય. ગ્રીન ગ્લોબલ સંસ્થાના સંસ્થાપક એવા શ્રી જીતુભાઈ પટેલ અને અ, ગ્રીન ગ્લોબલ અ, ગ્રીન એમ્બેસેડર શ્રી જીતુભાઈ પટેલનો આજે બાસઠમો જન્મદિવસ હોવાથી આજે તિરુપતિ ઋષિવનના સ્ટાફ દ્વારા બાસઠ બોરસલ્લી વાવવામાં આવી અને એમના દ્વારા આ પહેલો એક લાખ તુલસીના બિયારણ જે મે- અ, હિંમતનગર શહેર અને વિસનગર શહેરમાં વેચવામાં આવ્યું હતું. ફરી આજના જન્મદિવસે બાસઠ હજાર જેટલે તુલસીના બિયારણ નક્કી અ, નક- અ, તૈયાર કરી અને વિસનગર, વિજાપુર અને મહેસાણા તાલુકામાં વેચવાનો જે પ્રોગ્રામ બનાવેલ છે.
પ્રેમી અને ગુજરાતના ગ્રીન એમ્બેસેડર એવા શ્રી જીતુભાઈ પટેલ સાહેબના બાસઠમા જન્મ દિવસ નિમિત્તે આ ઉગમ એજ્યુકેશન ટ્રસ્ટ દેરોલ સંચાલિત શ્રી જીવનજ્યોત આશ્રમ શાળામાં બાસઠ વૃક્ષો વાવી બાળકો અને શિક્ષકો અને હું અમે બધા વૃક્ષ નારાયણ દેવને પ્રાર્થના કરીએ કે જીતુભાઈ જલ્દી સ્વસ્થ થાય અને જલ્દી સ્વસ્થ થઈ અને પર્યાવરણ ક્ષેત્રે સારી કામગીરી કરે અને અમારી શાળાને જલ્દી મુલાકાત લે એવી પરમાત્માને પ્રાર્થના.
દેવકી બસ આજે બાસઠમા વર્ષમાં પ્રવેશ થયો છે. ઈશ્વર પાસે આશા રાખીએ કે સો કરોડ ઝાડ વાવવાનો જે લક્ષ્યાંક લઈને જીવી રહ્યા છીએ ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સાનિધ્ય નીચે, તો ઈશ્વર આ કુદરત આ પૂરું કરાવે અને એક કરોડ ગ્રીન કમાન્ડો બનાવવાનું સપનું અને આ દેશને, દુનિયાને લીલો કરવો, મર્યા પહેલાં ચોખ્ખી હવા, પર્યાવરણ આપીને મરવું, એના સંકલ્પના ભાગરૂપે આજે આ બાસઠના વર્ષમાં બાસઠ ઝાડ મારી આ ટીમ આજે વાવી રહી છે. આપ પણ આપના આવા પ્રસંગમાં આ રીતે વૃક્ષો વાવીને, ભલે એક જ વૃક્ષ વાવો પણ એનું જતન કરો અને એને ઉછેરો, આ મારી સૌને appeal.
Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.